દોસ્તો, આજે હું તમારી સાથે ભરેલા મરચાની રેસીપી શેર કરવાની છું. આ રીતે મરચાને કાપી લઈશું. મરચાને આવી રીતે કટિંગ કરી લઈશું. અંદરના તમારે બી કાઢવા હોય તો કાઢી શકો છો, પણ મેં કાઢી નથી. બી વાળા પણ સ્વાદમાં સરસ લાગે છે. મેં મરચાને કાપી લીધા છે. હવે એનું બેસન તૈયાર કરી દઈશું. કઢાઈમાં એક ફરી તેલ નાખીશું. એમાં બેસન નાખી એને શેકી લઈશું. બે મિનિટ જેવું શેકી લઈશું. હવે આપણું બેસન શેકાઈ ગયું છે એટલે ઉતારી લઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈશું. એક લાલ ચમચી મરચું લઈશું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી અજમો લઈશું અને ક્રશ કરી લઈએ. લીંબુનો રસ નાખીશું. હવે મિક્સ કરી લઈએ બેસન. થોડું પાણી નાખીશું. બેટર તૈયાર કરી લઈએ. આપણો લોટ તૈયાર થઈ ગયો છે તો મરચાં ભરી લઈશું. આ રીતે મરચાં ભરી લીધા છે. હવે એને ફ્રાય કરી લઈશું. બે ફરી તેલ નાખીશું. એક ચમચી જેટલું જીરું નાખીશું. આ રીતે મરચાંને ફ્રાય કરી લઈશું. મરચાંને શેકી લઈશું. આ રીતે મરચાંને શેકાવા દઈશું. આ રીતે પલટાઈ દઈશું. પેસ્ટ વધેલી હતી એ અંદર નાખી દઈશું. થોડી વાર ચપ્પન ઢાંકી દઈશું.
હવે આપણા મરચાં શેકાઈ ગયા છે તો કાઢી લઈશું. દોસ્તો, આપણા ભરેલા મરચા તૈયાર થઈ ગયા છે.